જય સ્વામિનારાયણ. ડાયનામિક યુવક છે, એનો હાથનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત જોરદાર કરે, સ્માર્ટ જોરદાર કરે, સાથે આંગળાની સાઈઝ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે આનો અંગૂઠો હ્યુજ લેવલનો જોરદાર મોટો છે. આ વ્યક્તિની પર્સનાલિટી જોરદાર હશે. આ ઊંચા પદ ઉપર જોબ કરતો છે. આ એક રાડ પાડે ને તો 100 જણ વ્યક્તિ સામે ઊભા હોય ને તો બેસી જાય. મૂળ કહેવાનો મતલબ આ પાવરફુલ વ્યક્તિ છે, આ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળો છે. ભાગ્યે જ કોકને આટલો મોટો હ્યુજ લેવલનો અંગૂઠો હોય કે જે પોણા વેડિયા સુધી પહોંચી રહ્યો છે ગુરુની આંગળી. આ બહુ જ સૌભાગ્યશાળી વ્યક્તિ છે. સાથે આ ઉપરનો ઈચ્છા શક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજાવવામાં આ વ્યક્તિ માસ્ટર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંગૂઠાની અંદર અહીંયા આગળ આડી લીટી થઈ રહી છે. આ 42 વર્ષે ભાગ્ય ઉદય કરે અને ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 થાય. સાથે આ ગુરુની આંગળી આ સૂર્યની આંગળી કરતાં સહેજ મોટી છે, એટલે આનામાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ગુણ જોરદાર હશે અને આ બોલવાની પીચમાં આગળ વધશે. સાથે આ મધ્યમાં આંગળી આ સારામાં સારી મોટી છે, શનિની આંગળી, એટલે આ વ્યક્તિની પર્સનાલિટી જોરદાર હશે, કરમ પ્રધાન વ્યક્તિ હશે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં કમી રહેશે, પણ પોતાના હાથ નીચે જે માણસો છે કમી દૂર કરે, પોતાના લેવલે થોડી કમી રહેશે. સાથે એક બીજી વસ્તુ કે જે આંગળાની જે ફેલેન્સ છે ને આ બે ઊંચા છે, આ જે લીટી છે ને એના કરતાં આ બે ઊંચા છે. આ એક એવી વસ્તુ છે ને, જ્યારે આ વ્યક્તિને ઓપોર્ચ્યુનિટી આવે, જો એ વ્યક્તિ ઓપોર્ચ્યુનિટી ન લે ને તો 10 વર્ષ પછી પસ્તાવો થાય કે આ વસ્તુ. મૂળ આ વ્યક્તિ let go કરવાવાળો છે, કેમ કે કોઈ પણ ઓપોર્ચ્યુનિટી આવે ને તો એને વધારે પડતું ઊંડાણ પણ જોવે ને તો એ લોચા પડે, કેમ કે બહુ ઊંડાણમાં જોવા જાય ને તો ફાયદો ન થાય. એને શોર્ટમાં જોઈ અને વિચારી કરી અને જો કરે તો વાંધો નહીં, જો એ જવા દે તો 10 વર્ષ પસ્તાવો કે આ ઓપોર્ચ્યુનિટી આવી હતી મેં જવા દે. આ એક let go થાય ને એની એક નિશાની છે. સાથે આ હૃદય રેખા છે, છેક ગુરુ સુધી જઈ રહી છે. આ સારામાં સારો વ્યક્તિ છે. આ વ્યક્તિ પરોપકારી છે, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે જઈને આવવાવાળો છે. પણ આ વ્યક્તિ એક ખાસ ધ્યાન રાખવાનું, કોઈ દી કોઈ ભાવનામાં નિર્ણય નહીં કરો. જો ભાવનામાં નિર્ણય લીધો તો લોકો આને છેતરી શકે છે, ભાવુક બને. આ વસ્તુનું એક ખાસ ધ્યાન રાખવાનું. અને આ વ્યક્તિ વગર અપેક્ષાએ કામ કરવા આવે છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને અહીંયા જઈ રહી છે અને એ સેજ ઉપર તરફ જોઈ રહી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર, બુધ તરફ જોઈ રહી છે. બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર વ્યક્તિ છે. રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. સાથે આ 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે સ્વતંત્ર, અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. સારામાં સારી માઇન્ડ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ધન રેખા છે જે જીવન રેખાથી નીકળી અને નીકળી અહીંયા આવી રહી છે અને એમાંથી એક ફાટો નીકળી અહીંયા સુધી જઈ રહ્યો છે અને અહીંયાથી લઈને અહીંયા સુધી છે ને એકદમ ઝાંખી ધન રેખા છે. અને પછી ઉપરની સાઈડ છે એક સૂર્ય શનિની જોડે જોડે છે અને એક અહીંયાથી ધનની રેખા નીકળી અહીંયા આવી છે, પણ અહીંયાથી અહીંયા સુધી ધન રેખા નથી, પછી પાછી ઉપર જઈ રહી છે. એટલે આ બે જાતની ધન રેખા છે, એમાં એકમાં ફાટો પડે છે અને એક ધન રેખા અહીંયાથી આવીને અગિયાર પડે છે. એટલે 53થી 56ની વચ્ચે અહીંયા આગળ ધન રેખા નથી, એકદમ ઝાંખી નાચી. જ્યારે આ વ્યક્તિ કંઈ પણ ધંધો કરતો હશે ને ત્યારે એને સફળતા નહીં મળી હોય, કેમ કે ત્યારે એકદમ ઝાંખી ધનરેખા છે. 53થી લઈને 56 વર્ષની, બાકી છેક ઉપર સુધી ધનરેખા છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. પણ 53 વર્ષ પછી આનો જબરજસ્ત રહેશે. ત્યારે ધનરેખા એકદમ ક્લિયર છે અને કે રાહુ રેખાનો માર નથી. પહેલાં અહીંયા આગળ રાહુ રેખાનો માર છે 28 વર્ષે, એક રાહુ રેખાનો માર છે. બીજો આ ધનરેખાની અંદર અહીંયા એક અહીંયા આગળ કટ છે અને એક અહીંયા કટ છે, પછી ઉપર ધનરેખા નથી. આ જે કટ છે ને અહીંયા એ 33 વર્ષે છે અને અહીંયા છે એ 42 વર્ષે છે. તારે કંઈક થોડું કંઈક નુકસાન ગયું હશે આ ધનરેખામાં, કેમ કે આ બે જગ્યાએ રાહુ રેખાનો કટ છે. બીજું આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને આમ રાઉન્ડ રહેલી છે. આ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આમના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, બધા ફેસમાંથી બહાર નીકળી એક ગોલ્ડન પીરિયડમાં આવશે અને એક મોક્ષની રેખા છે, એટલે જીવનમાં ચડાવ ઉતરી રહેવાની. બીજું આ જીવન રેખામાં અહીંયા આગળ આ મંગળ રેખા છે. આ એક સારામાં સારી વસ્તુ છે. આ લાકડાનો બિઝનેસ છે, ટેક્સટાઇલનો બિઝનેસ છે, દલાલીનો છે ને બીજું આ એક રક્ષાનું કામ કરે છે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જો ઘરની બહાર ગયા હોય ને, તરત જ 10 સેકન્ડ પહેલાં કોઈ ગાડી હતા તરત જ બ્રેક મારે, એક રક્ષાનું કામ થાય. બીજું દાદા, મામા, કાકા આ બધાનો સપોર્ટ સારામાં સારો મળશે. સાથે એક અહીંયાથી એક રેખા નીકળી અને આમ આવી રહી છે અને એક રેખા એનાથી તૂટી અને આમ થઈ રહી. જો આ બે જોઈન્ટ હોત ને તો આખી મંગળ રેખા થાય, પણ આ તૂટલી મંગળ રેખા થાય છે. જો આખી જ મંગળ રેખા થતી હોત ને તો અમને જમીનોના સોદા છે એમાં એમને ફાયદો થાય, પણ આખી નથી, પણ તૂટલી થાય છે. આ એક મંગળ રેખા છે પણ આડી મંગળ રેખા છે. બીજું અહીંયાથી આ બુધ રેખા નીકળીને અહીંયા સુધી જઈ રહી છે અને બીજી બુધ રેખા નીકળીને અહીંયા સુધી જઈ અને એક બુધ રેખા નીકળીને આમ જઈ રહી છે. એટલે કકડા કકડા બુધ રેખા છે, એટલે આ વ્યક્તિને એસિડિટીનો પ્રોબ્લેમ હોઈ શકે, કેમ કે કકડા કકડા જ્યારે બુધ રેખા હોય ત્યારે. બીજું આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત સારો છે પણ સહેજ આ બાજુ ઢળતો છે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એમને એનો ફાયદો થશે. બીજું આ અર્ધ ગુરુ વલય થઈ રહ્યો છે, પૂરો નથી, કેમ કે કકડા છે. જો પૂરો થાત ને તો બહુ જ સારામાં સારું થાત, પણ અર્ધ ગુરુ વલય થઈ રહ્યો. પણ ગુરુ વલય સહેજ ફૂલેલો છે એટલે વાંધો નથી. ગુરુનો પર્વત સારો છે પણ મધ્યમ કહેવાય, એટલે મધ્યમ પર્સનાલિટી છે. બીજું આ શનિનો પર્વત. શનિનો પર્વત બહુ જ સારામાં સારો છે. સાથે આ શનિના પર્વત ઉપર આ મોટા લોકોને સંપર્ક કરે ને એની રેખા છે. જેવી રીતે કે એમની પોસ્ટ કરતાં મોટા નેતા છે, ઉપનેતા છે, વકીલો છે, જજ છે, ડૉક્ટરો છે, ઊંચા ઊંચા લોકો જોડે આમની સંપર્ક સારામાં સારો હોય. સાથે અહીંયા આગળ આટલું મોટું ચોરસ થઈ રહ્યું છે, એના કારણે આ એક સારામાં સારી નિશાની છે. આ એક પૈતૃક સંપત્તિની નિશાની છે. આમના બાપ દાદાની કોઈ જમીન હોય ને એમાં એમને ભાગ મળી શકે એની આ નિશાની છે સારામાં સારી. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર અહીંયાથી આ એક રેખા આવી રહી છે અને એની અંદર આ માછલીનું જેવું નિશાન થઈ રહ્યું છે.
એક સારામાં સારી વસ્તુ છે કે સૂર્યરેખાની અંદર અહીંયા આગળ જ થઈ રહ્યું છે, પણ થોડોક બેની પર ડાઉટ છે કે સેજ ઝાંખું છે. હજી ક્લિયર 3 મહિને રેખાઓ બદલાય, જો એ ક્લિયર થઈને જો હરખું થઈ જશે ને તો એક સારામાં સારી વસ્તુ છે સૂર્યરેખામાં માછલી. બીજી અહીંયા સૂર્યરેખા છે, એક અહીંયા સૂર્યરેખા છે, એક અહીંયા સૂર્યરેખા છે, ત્રણ સૂર્યરેખા છે. આ વ્યક્તિની કોઈ પણ જગ્યાએ ફોકસ કરતો છે ને ફોકસ ઓછો થશે, કેમ કે અલગ અલગ બિઝનેસમાં એને ઇન્ટરેસ્ટ જશે, એટલે એક જગ્યાએ ફોકસ ઓછો રહેશે. પણ સૂર્ય પર્વત આખો છે ને આ ફ્લેટ છે, એટલે ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું આ બેની પર ડાઉટ છે, જો આ માછલી થતી હશે ને તો એમને જોરદાર ફાયદો થશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી જોરદાર. સાથે આ બુધ પર્વત બેઠેલો છે, નથી ઉઠેલો, અને એક પણ રેખા નથી બુધ પર્વત ઉપર, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની રિસ્ક લેશે. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ એક પોસ્ટ પર્સન હોઈ શકે છે, કેમ કે ફૂલેલો છે, એટલે ક્રિકેટ, વોલીબોલ છે, આ બધાના એને શોખ હશે. બીજું આ બહારનો મંગળ સેજ મધ્યમ છે, એટલે સામેવાળા વ્યક્તિને જોશે, પરખશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી એની જોડે વાત નહીં કરે, અને પછી એની જોડે સ્વતંત્ર વાત કરશે. સારામાં સારા બંને મંગળ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ શુક્રનો પર્વત છે, આ શુક્રનો પર્વત સેજ બેઠેલો છે અને અહીંયા આગળ ખાડો છે. એક થોડુંક નેગેટિવ કહેવાય, એટલે શુક્ર રક્તિ થોડોક કંઈક પ્રોબ્લેમ હોઈ શકે છે. ઓડિયો દ્વારા કહીશ, એ પૂછી જોઈશ અને એમને કહીશ જે કરવાનું. અને જ્યારે શુક્ર ખાડામાં હોય એટલે જે શુક્ર લગતી જે કંઈ કામ થતા હોય ને લક્ઝરી આઇટમના, એમાં થોડુંક રૂકાવટ આવી શકે છે. આ વસ્તુનું એમને ધ્યાન રાખવાનું. સાથે આમાં એક પ્રોગ્રેસ રેખા છે સારામાં સારી. આ જે પ્રોગ્રેસ રેખા છે, જે કામ હાથમાં લે છે જ્યાં સુધી પૂરું નહીં થાય ને ત્યાં સુધી જમ્પ નહીં લે. અને ઓડિયો દ્વારા કહીશ કે આ ખાડો છે, એના માટે જો તમે કરશો ને તો એનો તમને ફાયદો થશે સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ ચંદ્રનો પર્વત છે. આ ચંદ્રનો પર્વત સારામાં સારો છે. આ ચંદ્ર પર્વત ઉપર આ રીતની રેખાઓ છે. આ વિદેશ રેખા છે. આ વિદેશ જવાના મોકા મળે એની રીતે. બીજું, આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. બીજું, આના ઘરના ફર્નિચર જોરદાર હોય. આ વેલ્યુ પર પણ મૂળ લાખ રૂપિયાનું ફર્નિચર બનાવે તો 2 લાખની કેમ વેલ્યુ? કહેવાનો મતલબ કે એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુ બનાવે. અને આ પર્ચેસિંગ પાવર જોરદાર હોય. આને કોઈ પણ જગ્યાએ પ્રોડક્ટ લેવા કે કંઈ પણ લેવા મોકલ્યા હોય ને, એને કોઈ પ્રોડક્ટ એકવાર ગમી ગઈ ને કે આ વસ્તુ આ છે, એને બાર્ગેનિંગ કરીને ખરીદી લે અને એને વેચતા પણ આવડે, લેતા પણ આવડે. આ એક જોરદાર પર્સનાલિટી કહેવાય ચંદ્ર. અને વિદેશ જવાના મોકા મળશે અને પર્સનાલિટી જોરદાર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મણિપુર પર્વત છે, એની ઉપર જો આ એક રેખા છે, અહીંયા આગળ એક રેખા છે અને આ બે રેખા આખી છે. આ સારામાં સારી છે. આ ધનની રેખા છે અને એક બુદ્ધિની રેખા છે. આ બંને રેખા સારામાં સારી છે. અને આ જ્યારે બે રેખા હોય ને, આ વ્યક્તિ પોતાના કર્મથી અને પોતાના મહેનતથી આ જન્મની અંદર પ્રગતિ લીધી હોય. આ ભાગ્યશાળી વ્યક્તિ હોય કે બીજાને નહીં, પોતાની મહેનત કરી અને આ પોઝિશન પર પહોંચે ને, એને આ બે રેખા હોય. આ એક સારામાં સારી નિશાની છે. મણિપુર ઉપર આ બે રેખાઓ જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આજે મેં તમને કીધું ને, આ 42 વર્ષે ભાગ્ય ઉદય કરે અંગૂઠામાં, અને આ અંગૂઠો યુઝ લેવલનો મોટો છે. આ એક સારામાં સારી પર્સનાલિટી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે સારામાં સારા. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. સાથે આમનો ગુરુ મધ્યમ છે, સૂર્ય ફ્લેટ છે, બુધ ફ્લેટ છે અને આ શુક્રમાં આ બે જગ્યાએ ખાડા છે. ઓડિયો દ્વારા કે છે એ વસ્તુ કરશે તેને ફાયદો થશે. આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે અને આ ચંદ્ર છે. આ હાથ જોયો, આવો કોઈનો હાથ હોય, એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.